તો સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે ત્રણ કિલોમીટરના વિસ્તારમાં જ ત્રણ જીવલેણ કટ આવેલા છે. વારંવારની રજૂઆત કરવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય. જ્યારે કોઈ જીવલેણ અકસ્માત થશે ત્યારે ગંભીર જીવલેણ કટ ચર્ચામાં આવે અને સમય જતાં ફરી એ જ અને એ જ પરિસ્થિતિ સર્જાતી હોય છે.
સુરત જિલ્લાના પલસાણા તાલુકાના મધ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ત્રણ કિલોમીટરના વિસ્તારમાં જ ત્રણ જીવલેણ કટ આવેલા છે. મોટી સંખ્યામાં અકસ્માતોની હારમાળાથી અસરગ્રસ્ત ગામના સરપંચ તેમજ સ્થાનિક જાગૃત નાગરિકોની જવાબદાર તંત્રને ફરિયાદ છતાં આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. વિકાસમાં હરણફાળ ગતિએ આગળ વધતા Gujarat માં દેશભરમાંથી રોજીરોટી અર્થે સુરત શહેરમાં લોકો આવી વસેલા છે. Gujarat મોડલની વિશ્વ સ્તરે નોંધ લેવામાં આવી છે તો સિક્કાની બીજી બાજુ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાલીસ પર પલસાણા તાલુકાના કરણ ગામ અને ચલથાણ ગામ તેમજ કડોદરા નગર ખાતે આવેલા જીવલેણ કટ પર હાઈવે ઓથોરિટી તેમજ તંત્રની આળસ અને લાપરવાહીને કારણે છેલ્લા પાંચ વર્ષોમાં સંખ્યાબંધ લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે.
તો એના માટે જો ઓવરબ્રિજ કાં તો અંડરગ્રાઉન્ડ જો રોડ બનતો હોય તો અકસ્માત થતાં અટકે. અને એની સામેની સાઈડે હોસ્પિટલ બી આવેલી છે, ઘણા પેશન્ટોની અવર જવર બી થાય છે અને ઘણી વખત ટ્રાફિક જામ થઈ જાય છે. એટલે જો આ સુવિધા થઈ જાય તો આમ જનતા માટે સારી સુવિધા થઈ જાય.
બીજું, અહીં મોટા મોટો એક ટ્રાન્સપોર્ટ નગર પણ આવ્યું છે, તો એ ટ્રકો પણ અહીંથી ઘણી અવર જવર કરતી છે.
હા, બરાબર, એક ટ્રાન્સપોર્ટ નગર આવેલું છે, પસાર થાય. હા હા, બરાબર.
તો એ જોતાં એવું નહીં લાગતું કે આ કામ જલ્દીથી થવું જોઈએ?
થવું જોઈએ, જલ્દીથી થવું જોઈએ. આ બધી સમસ્યા જોઈને ખરેખર તો વહેલી તકે કામ થવું જોઈએ.
આજથી બે વર્ષ પહેલાં હું મારા ઘરેથી મારા મિસ્ટર સાથે નીકળી હતી અને ત્યાં પ્રિન્સ ઇન હોટલ પાસે મારા મિસ્ટર વિરલનું આકસ્મિક રીતે એક્સિડન્ટ થયો હતો. તો આ રીતે અંદર પગલાં લેવા જોઈએ અને તે જ દિવસે બીજા ત્રણ એક્સિડન્ટ થયા હતા, તેમાં પણ બે લોકોના મૃત્યુ થયા હતા. તો આવી જગ્યાએ સરકારે નિર્ણય લેવો જોઈએ કે અંડરપાસ કરવું જોઈએ. તેથી હું સરકારને એટલી જ વિનંતી કરું છું કે જ્યાં ટ્રાફિક રહે છે ત્યાં ટ્રાફિક માટે કોઈ પોલીસની સગવડ કે ટ્રાફિકના જે નિયમો છે તેનું અનુમા પાલન થવું જોઈએ. સરકારે એ નિર્ણય લેવો જ જોઈએ તે અને જે એક્સિડન્ટ થઈ રહ્યા છે તે માટે હું એવી અપેક્ષા રાખું છું કે સરકાર જલ્દીથી નિર્ણય લે અને આવા જે થ્રી રસ્તાઓ છે ત્યાં જલ્દીથી કંઈક અંડરપાસ કરે અને બધા સુરક્ષિત રહે એ જ હું ઈચ્છું છું.
જલ્દીથી અંદર.
અમદાવાદથી મુંબઈ તરફ જઈએ તો સીએનજી પંપવાળો કટ વટાવીને હાઈવે પર બનેલા ચલથાણ રેલવેવાળો બ્રિજ પાર કરી નીચે ઉતરતા જ ચલથાણ ગામની સીમમાં એક કટ આવેલો છે. હાઈવે ઓથોરિટી તરફથી યોગ્ય રિફ્લેક્ટર કે યોગ્ય સાઇનબોર્ડની અભાવના કારણે વાહન ચાલક અહીં કેટલીક વાર ગફલત ખાઈને ડિવાઈડર પર પોતાનું વાહન ચડાવી દે છે. ભૂતકાળમાં અહીં ગંભીર અકસ્માતો થયા છે અને ચલથાણ ગામના જ કેટલાક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. રાજ્યભરમાં કદાચ આ એક જ એવી જગ્યા હશે જ્યાં માત્ર નેશનલ હાઈવે પર ત્રણ કિલોમીટરના વિસ્તારમાં ત્રણ ગોઝારા કટ આવ્યા હશે. હાઈવે ઓથોરિટી તેમજ સ્થાનિક રાજકીય આગેવાનોએ સંકલન સાધી આ જગ્યાએ બ્રિજ બનાવવાની તીવ્ર માંગ સરકાર સમક્ષ ઉઠાવી છે. અનેકવાર રસ્તા રોકો આંદોલન પણ કર્યા હતા, જેથી આ જગ્યાએ બ્રિજ બનવો જોઈએ તેવી લોકોની માંગ છે. Amish Chavda, Nirmana News, Bardoli.